નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન ભાભોર અને આપ જોઈ રહ્યા છો FATEPURA LIVE. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો સુખસરમાં પરિણતાની છેડતી કરનાર બુલેટ રોમિયો આરોપી સામે ગુનો નોંધાયો. તારીખ 16 માર્ચ 2025ના રોજ પ્રાપ્ત વિગતો અનુસાર ફતેપુરા તાલુકાના સુખસર ગામમાં શુક્રવારના રોજ સાંજના 8એક વાગ્યાના અરસામાં એક પરિણીતા ગામમાં જમણવારમાં જવા માટે ઘરેથી નીકળી હતી. તે વખતે સુખસર ગામના પંચાલ ફળિયામાં રહેતો તેજસ ઉર્ફે લાલો પ્રવીણ પંચાલ નામનો બુલેટ રોમિયો આરોપી તેની બુલેટ લઈને આવ્યો હતો અને આ મહિલા પાસે તેની બુલેટ ઊભી રાખીને અશ્લીલ ભાષામાં ચાલ મારી બુલેટ પર બેસી જા તેમ કહી છેડતી કરી હતી. પરિણીતાએ સદર બુલેટ રોમિયોને હું તારી બુલેટ ઉપર કેમ બેસું તેમ કહેતા સદર બુલેટ રોમિયો પરિણીતાને બીભત્સ ગાળો બોલીને ભાગી છૂટ્યો હતો. સમગ્ર બનાવની જાણ પરિણીતાએ તેના પતિને કરતા પરિણીતાના પતિએ આ બુલેટ રોમિયો તેજસ પંચાલ ઉર્ફે લાલા પંચાલ પાસે જઈને તું કેમ આવું વર્તન કરે છે તેમ પૂછતા સદર બુલેટ રોમિયો તેજસ પંચાલ ઉર્ફે લાલો પંચાલ એકદમ ઉશ્કેરાઈ જઈને આ પરિણીતાના પતિને પથ્થર લઈને મારવા દોડ્યો હતો. તેમજ પરિણીતાએ વધુમાં આક્ષેપ કરતા જણાવ્યું છે કે આ બુલેટ રોમિયો તેજસ પંચાલ ઉર્ફે લાલો પંચાલ અવારનવાર લાંબા સમયથી ચેનચાળા કરે છે. આવા તમામ આક્ષેપો સાથે પરિણીતાએ સુખસર પોલીસ મથકે ફરિયાદ આપી છે. સુખસર પોલીસે કાયદેસરનો ગુનો દાખલ કર્યો હોવાનું જાણવા મળ્યું છે. હાલમાં આ બુલેટ રોમિયો તેજસ પ્રવીણ પંચાલ ઉર્ફે લાલો પ્રવીણ પંચાલ ફરાર હોવાનું જાણવા મળ્યું છે. સમગ્ર બનાવ બાબતે જાતીય સતામણીનો ભોગ બનેલી પરિણીતાએ સુખસર પોલીસ મથકે ફરિયાદ આપતા સુખસર પોલીસે બુલેટ રોમિયો તેજસ પંચાલ ઉર્ફે લાલો પ્રવીણ પંચાલ સામે છેડતીનો ગુનો દાખલ કરીને આગળની કાયદેસરની કાર્યવાહી અને તપાસ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે.